નમસ્કાર દર્શકો, સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. આજે આપણે વાત કરવાના છીએ હોળી વિશેની. હોળી આવી રહી છે મિત્રો, અને એના પહેલાં કમુરતા એટલે કે હોળાષ્ટક લાગી જશે. તો આજે આપણે જાણીએ કે હોળાષ્ટક એટલે શું અને ક્યારથી ક્યાં સુધી હોળાષ્ટક લાગશે, અને એ સિવાય હોળાષ્ટકમાં કયા કયા કાર્યો વર્જિત છે અને કયા કયા કાર્યો કરવા જોઈએ, અને તે સાથે જ હોલિકા દહનનું શુભ મુહૂર્ત કેટલા વાગ્યાનું છે તે વિશે જાણકારી મેળવીશું. હોળાષ્ટકની શરૂઆત તારીખ 6/3/2025 ગુરુવારના રોજ સવારે 10:50થી શરૂ થશે અને તારીખ 14/3/2025ને શુક્રવારે બપોરે 12:23 હોળાષ્ટકની સમાપ્તિ થશે. મિનારકના કમુરતાનો પ્રારંભ જે 14/4/2025 સુધી રહેશે.
હોળાષ્ટક દરમિયાન શુભ કાર્ય વર્જિત હોય છે, જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન, નામકરણ. એ સિવાય હોમ હવન કરવાની પણ મનાઈ હોય છે. તે સાથે જ કોઈ નવા ધંધાની શરૂઆત પણ ન કરવી જોઈએ અને ક્યાંય નવું રોકાણ પણ ન કરવું જોઈએ. હોળાષ્ટકના દરમિયાન ઘર, ઘરેણાં અને વાહનની ખરીદી પણ ન કરવી જોઈએ અને નવા ઘરનું બાંધકામ પણ શરૂ ન કરવું જોઈએ. તો હોળાષ્ટક દરમિયાન આપણે શું કરી શકીએ? આ દિવસોમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ, જે શુભ ફળ આપે છે. તે સિવાય શિવલિંગ ઉપર જળ અને દૂધ ચડાવવું અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. હનુમાનજીના ભક્ત છો તો હનુમાન મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આ દિવસોમાં ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ બાલ ગોપાલની પણ ખાસ પૂજા કરવી જોઈએ. ક્ષીણાવર્તી શંખથી ભગવાનનો અભિષેક કરો અને તે સાથે જ કૃમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. મનને શાંત, પોઝિટિવ રાખવા માટે ધ્યાન કરવું જોઈએ. હોળાષ્ટકમાં 16 સંસ્કાર સહિત કોઈપણ શુભ કાર્ય કરવા માટે પ્રતિબંધિત છે. હોળાષ્ટક દરમિયાન દાન કરવાની પણ વિશેષ મહત્વતા હોય છે. હોળાષ્ટકમાં મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી પણ ફાયદો થાય છે. તે સિવાય પૂજા પાઠથી રોગોથી છુટકારો મળે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે.
હોલિકા દહન ફાગણ સુદ ચૌદસને તારીખ 13/3/2025ને ગુરુવારના રોજ સાંજે 6 વાગીને 52 મિનિટથી 8 વાગીને 15 મિનિટ સુધીનું શુભ મુહૂર્ત છે. અને ધૂળેટીનો દિવસ એટલે કે શુક્રવાર 14/3/2025ના રોજ ઉજવણી કરવામાં આવશે. આશા છે કે આપ સૌને આ એપિસોડ પસંદ આવ્યો હશે, તો જરૂરથી તેને like કરી દેશો અને comment કરવાનું ચૂકતા નહીં. એ સિવાય આપણે સૌ ફરી મળીશું ખૂબ જ જલ્દી હોળીના ભજન સાથે નીતા ચૌહાણના કંઠે. ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર.